હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છે અમારા જ ગામમાં, એટલે કે મેણ ગામ, ઉના તાલુકો અને જિલ્લો ગીર સોમનાથ. લક્ષ્મણભાઈ વરજાંગભાઈ સોલંકીની વાડીએ આપણે ડુંગળીના પાકમાં આજે વાઢેર સાહેબ મિટિંગ લેવાના છે, જેની આપણી સ્વદેશી પ્રોડક્ટ છે અને ખેડૂતોના સારા એવા રિવ્યૂ છે, એટલે આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. તો વાઢેર સાહેબને સાંભળીએ અને વિસ્તૃત માહિતી લઈએ. આ પ્રોડક્ટની કોઈ આપણી ચેનલમાં કોઈ એડવર્ટાઇઝ નથી, પણ આપણી સ્વદેશી કંપની છે અને બાયોફિટ નેટસર્ફ કંપનીનું સ્ટીમરી અને બાયો 99 જેવી દવાની ખેડૂતો લક્ષ્મણભાઈ અને કરશનભાઈ મુલજીભાઈ 3 સિઝન તો સખત વાપરે છે અને તેને સારું એવું ડુંગળીના, મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકમાં સારું ફાયદો મળે છે. તેથી આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આખો વિડીયો જોઈજો. સાહેબશ્રીને વિનંતી છે કે મિટિંગ ચાલુ કરે અને લખુભાઈના રિવ્યૂ લઈને આપણે મિટિંગમાં જઈએ અને સાહેબને, વાઢેર સાહેબને આપણે સાંભળીએ. તો ચાલો મિત્રો, ને આ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને આપણા તમામ ખેડૂત મિત્રો સુધી આ માહિતી મળતી રહે અને વિડીયો લાંબો ન થાય તે માટે આપણે 3-4 ભાગમાં વિડીયોને કટ કરી અને મૂકેલો છે. તો બધા વિડીયો જોવા વિનંતી. અને મારી તો એવી નમ્ર વિનંતી છે કે આવી નેટસર્ફ કંપની પ્રોડક્ટ સારી એવી આપણી સ્વદેશી કંપની છે અને ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળે તો આપણે ઝેરમુક્ત ખેતી કરવાનો આગ્રહ રાખીએ અને ધીમે ધીમે ઝેરમુક્ત ખેતી થાય તેવી બધા ખેડૂત મિત્રોને વિનંતી છે. ચાલો ટાઈમ વેસ્ટ ન કરીએ, ચાલો વિડીયો લાંબો થઈ ગયો અને વાઢેર સાહેબને સાંભળીએ. તો
જે બેક્ટેરિયા આવશે એનું પ્રમાણ વધારશે અને વાતાવરણમાંથી છોડને જેટલું નાઇટ્રોજનની જરૂર છે, 78% વાતાવરણમાં નાઇટ્રોજન છે, એ છોડને પ્રદાન કરશે. એટલે તમારે બહારથી કોઈ નાઇટ્રોજન માટે અલગ રાસાયણિક ખાતરોની જરૂર પડે નહીં. તો એના માટે મદદરૂપ થશે. એનો ખર્ચો કેટલો? 600 રૂપિયાની લીટરની બોટલ આવે, 450 રૂપિયામાં થશે અને આપણે 5 વીઘામાંનો ઉપયોગ લઈ શકીએ છીએ, બરાબર. એવી જ રીતે પોટાશ અને ફોસ્ફરસ, એ અત્યારે જેને બીબડી અવસ્થાએ, ગોગડી અવસ્થાએ મગફળી છે, ડુંગળીનો ગાંઠિયો બંધાવવાનો સમય થયો છે, તો આ બહુ મહત્ત્વનો પાર્ટ છે કે એ દરમિયાન પોટાશ, ફોસ્ફરસ અને ઝીંક આ ત્રણ તત્વો સૌથી વધારે જોઈએ. તો એ કુદરતી સ્વરૂપે તમે પાયાના ખાતરોમાં નાખ્યા હોય, સાણિયા ખાતર બેઝમાં ઘણું જમીનમાં પડ્યું તો છે જ, પણ છોડ લઈ શકતો નથી અને આપણે ઓવર ખાતરો નાખતા હોય છે. તો ત્યારે એવી સ્થિતિમાં આપણા અને પોટાશ, ફોસ્ફરસ જેવા બેક્ટેરિયા છોડને મળી રહે, એટલે પોટાશ મોબિલિઝમ બેક્ટર અને ફોસ્ફરસ મોબિલિઝમ જેવા બેક્ટર અને સાથે ઝીંક મોબિલિઝમ જેવા બેક્ટર બનાવ્યા છે. આનું એક જ કામ છે, બરાબર, કે જમીનમાં રહેલા ફોસ્ફરસ, ઝીંક અને નાઇટ્રોજન માટેના બેક્ટેરિયા તૈયાર કર્યા છે. ડુંગળી જેવા પાકમાં તમે 2થી 3 વખત જો આનું પિયત લઈ લીધું, એક મહિના દિવસના આજુબાજુના ગાળે, 60-70 દિવસે અને 100 દિવસ પછી ગમે ત્યારે, બરાબર, તો તમારા પાકની અંદર નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ, ઝીંક જેવા તત્વોની ઉણપ નહીં આવે. અને જો પાકને કોઈ પોષણની ઉણપ ન આવે, ભરપૂર પોષણ મળે, તો પાક પોતાની ક્ષમતા આધારિત ઉત્પાદન રહે. નાના મોટા ગાંઠિયા કે એવું કહીએ આપણે, બરાબર, ગાંઠિયા નો રહે, ક્વોલિટી સારી બને, વજન ગુણવત્તા સારી થાય. મગફળી હોય તો બીબડા ઓછા રહે. હવે સમજી લો કે તમારે આ આપણી ભાષામાં જોઈએ તો આ એક છોડ છે, આની અંદર મતલબમાં પાસ્થરા જેટલા પણ દાઢા બેઠે કે સૂયા બેઠે એની ગોગડિયું રહે. હવે એ ગોગડીઓમાં સમજી લો કે 20 દોડવા છે એ ગોગડી હોય, એમાંથી ખાલી 10 દોડવા પણ ગોગડી દોડવામાં રૂપાંતર થઈ ગયા, બરોબર. તો એક ડારાની અંદર, ડારું આપણે આ એક છોડની અંદર, બરોબર, 10 દોડવા જો ભરાઈ ગયા તો આખા ક્યારામાં કેટલા હોય, એક વીઘામાં કેટલા થાય અને તમારા ટોટલ વાવેતરમાં કેટલા થાય, એનો તમે હિસાબ મારી શકો. તો આના ખર્ચા પ્રમાણે કદાચ આ કોઈ 5 વીઘાની એક કીટ વાપરે ને તો 0.25 રૂપિયા જેવો ખર્ચો થાય, બરોબર. એટલે અડધા એક રૂપિયાના 4 ભાગ કરો ને એટલો રૂપિયા પણ ખર્ચો નથી થતો છોડ દીઠ, બરોબર. પણ છોડ છે એ સામે એક દોડવાની કિંમત બરાબર આનો ખર્ચો થઈ જાય, પણ તમને એનું સામે ઉત્પાદન છે તે પ્રમાણે મળશે. બીજું, માટી ફળદ્રુપ બનશે અને આ બેક્ટેરિયા જેટલા જમીનમાં જશે એટલું માટીને સુધારશે, બરોબર. આજના સમયનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે કદાચ આ ન પણ નાખો, એમ એટલે બધા ભાઈઓ અપનાવે છે નહીં અપનાવે અમને ખબર નથી, પણ ન પણ નાખો તો માર્કેટમાં તો તમે રાસાયણિક ખાતરો આ તે બધે વાપરવાના જ છો, તો ત્યાં જમીન પણ બગડે છે અને સાથે સાથે મતલબમાં પાકમાં નથી જોતું એના કરતાં વધારે ઓવર તત્વો મળતા હોય છે. તો અહીંયા તમારી જમીન પણ સુધરશે અને ઉત્પાદનમાં પણ વધારો થશે અને કોઈ પોષક તત્વોની ખામી નહીં આવે. એની સાથે સાથે જમીનમાંથી ઓર્ગેનિક કાર્બન છોડ લઈ શકે. ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ અત્યારે દિન પ્રતિદિન ઘટતું જાય છે. અમે આ વિસ્તારમાં ઘણી બધી એરિયામાં 0.3%થી પણ નીચે આવે છે અને ઓર્ગેનિક કાર્બન જ્યાં સુધી નહીં સુધરે ત્યાં, એટલે એનો સિમ્પલ હતો, માટી ફળદ્રુપ નહીં બને ત્યાં સુધી કોઈ પણ પાકનું ઉત્પાદન લેવું મુશ્કેલ છે. અત્યારે જોઉં તો પહેલાંના સમયમાં હમણાં મેં ચર્ચા કરતા હતા કે ભાઈ લાકડાના હળથી ખેતી થતી, અત્યારે રોટાવેટરના સપલા વરી જાય છે. એટલી જમીન દિન પ્રતિદિન કડક અને બંજર બને, પાણીનો ક્ષારનું પ્રમાણ, ખાતરોનું પ્રમાણ આ બધી વધ્યું ત્યારથી. પહેલાં આપણે આ રીતના વરસાદ રહી જાય ને તો તમે આમ ખાતરમાં આંટો મારો ને તો ઓલા અળસિયાના ઉભારા દેખાતા બહુ, બરાબર. માટી પૃથ્થકરણ થાય એટલે પાણી છે તે 100 ઇંચથી નીચે વહી જતું. અત્યારે મતલબમાં એ કંઈ દેખાતું નથી અને માટી કડક બનતી. એટલે પછી હુકારા, જમીનજન્ય રોગો આવે છે કે તમારે હુકારો ને બાફીઓ ને એવો આવે કે નહીં, બરોબર. તો આ બધી જમીનજન્ય રોગો ક્યારે આવે? જમીનજન્ય રોગોમાં પાક પીળો પડવો એટલે પોષણની ઉણપ રહેવી, હુકારો, બાફીઓ, આ તે બધી ક્યારે આવે? જ્યારે માટીની ફળદ્રુપતા નબળી પડે અને માટીની ફળદ્રુપતા ઉપર ખેડૂત કામ નહીં કરે તો આ બધા પ્રોબ્લેમ સોલ્વ કરવા મુશ્કેલ છે. ત્યારે માટીની ફળદ્રુપતા ધીરે ધીરે ખેડૂત સુધારી શકે એના માટે એક બેક્ટેરિયા બનાવ્યા સેટ.
Soil health enzyme and technology, મતલબ માટીની હેલ્થને તંદુરસ્ત બનાવી શકાય એના માટે આપણા બેક્ટેરિયા નામ જ સોઇલની હેલ્થ સારી કરવાના છે. અને પાણી ભેગા પિયત આપી શકો, વરસાદી વાતાવરણમાં સ્પ્રે કરી શકો, બરાબર, અને બાકી છંટકાવ પણ લઈ શકો. આ બેક્ટેરિયા જેવા જમીનમાં જશે એટલે માટીનું પૃથ્થકરણ, ભૌતિક, જૈવિક, રાસાયણિક ગુણો સુધારશે, જમીનનો ઓર્ગેનિક કાર્બન બેલેન્સ કરશે અને સૌથી મોટો ફાયદો એ કરે, તળ પાણીના ઊંડા થવાને કારણે પીએચ ખરાબ થયા છે તો એને પણ બેલેન્સ કરવા માટે મદદરૂપ કરશે. અમારા ખેડૂતો આ જ્યાં વાપરે ત્યાં એમને કોહવારા જેવા રોગો છે તે ઓછા આવે છે. એટલે ઘણાને હુકારાની દવાને આને તેને ગણે, પણ આ કોઈ હુકારાની દવા નથી, માટીમાં બેક્ટેરિયા એટલે ફળદ્રુપ બનાવે છે, એના કારણે હવાની અવર જવર થાય છે અને એના કારણે જમીનજન્ય રોગો દૂર થાય છે. કોઈ પણ ખેડૂતનો દીકરો જે પણ પાકનું વાવેતર એનું હોય એમાં 2 થી 3 સિઝન જો આપણા જમીનના બેક્ટેરિયા સુધારો ન થાય ને તો આ પ્રોડક્ટ મતલબમાં કંપની ગેરંટી આપે છે કે આ પ્રોડક્ટને અમારી પૂરી જવાબદારી રહી છે. અત્યાર સુધી મતલબમાં માટી ફળદ્રુપતા માટે કોઈ ધ્યાન દેતું નથી, એટલે પોષણ મળી રહે અને બે ફાયદા. અત્યારે જેમ કે મગફળી છે, કોઈને જેને 60, 65, 70 દિવસની વચ્ચેની મગફળી થઈ તો એ લોકો અત્યારે રેતી ભેગું કે છાણિયું ખાતર ભેગું કે કોઈ પેરંડીના ખોટ ભેગું મિક્સ કરીને અત્યારે જો આપી દે, ભેજાઈ ભરપૂર છે, તો જમીનમાંથી પોટાશ, ફોસ્ફરસ, ઝીંક, માઇક્રોરાઇઝન જોઈએ એ બધાને જ મળી રહે. અને જો આને એ તત્વો મળી રહે તો તમારો છોડ છે તો ભરાવ, ક્વોલિટી, વજન, ગુણવત્તા બધી ટોપ ક્લાસ.